Hi friends, આજે આપણે બનાવશું રાજસ્થાનની ફેમસ લસણની ચટણી. તો એના માટે આપણે એક વાટકી લસણ લીધું છે, એક વાટકી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, એક ચમચી કસૂરી મેથી અને લીલા ધાણા લીધા છે. અજમા છે ચપટી, સંચર પાવડર છે અને અડધું લીંબુ લીધું છે. તો આપણે બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે આ ખાંડણીની અંદર લસણ છે તેને આપણે ખાંડી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું એટલે લસણ છે તે એકદમ ફટાફટ ખંડાઈ જાય. હવે આપણે આની ખાંડી લેશું. તો આપણું લસણ છે તે ખંડાઈ ગયું છે, આને આપણે વાટકીમાં લઈ લેશું. હવે આપણે આ લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. હળદર છે તે પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. સંચર પાવડર અને અજમા એડ કરી દઈશું. હવે આપણે આમાં પાણી એડ કરશું અને આપણે હલાવી લેશું. તો આપણે બધા જ મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. હજી આપણે આમાં થોડું પાણી એડ કરશું. મસાલા છે તે એકદમ સરસ રીતે પલળી જાય અને આપણે 2થી 3 મિનિટ આ રીતે પલાળીને રાખવાનું છે. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી રાઈ એડ કરી છે, ચપટી જીરું એડ કર્યું છે, ચપટી હિંગ એડ કરી છે. હવે આપણે આ જે લસણની ચટણી છે તે આપણે એડ કરી દઈશું. ગેસ છે તેને આપણે ધીમો રાખવાનો છે, ફાસ્ટ ગેસ નથી કરવાનો. અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે થોડી વાર આ રીતે તેલમાં સાતળવાની છે. પાણી બધું જ બળી જાય ત્યાં સુધી, તેલ છે તે ઉપર છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેલમાં સાતળવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જ જોવા મળે. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે.
હવે આપણે આ કસૂરી મેથી છે તેને આ રીતે હાથેથી મસળી અને એડ કરી દઈશું. ધાણાભાજી છે તેને પણ આપણે એડ કરી દઈશું. જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે રોટલી અથવા પરોઠા સાથે ખાઈ શકો છો. એકદમ મસ્ત લાગે છે, ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે બધું જ બળી ગયું છે. આપણી લસણની ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને અડધા લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા રાજસ્થાનની ફેમસ લસણની ચટણી. હવે આપણે આને સર્વ કરી લેશું. આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે લસણની ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તૈયાર છે આપણા લસણની ચટણી. Thank you for watch.